નમસ્કાર, જય ભીમ. સ્વાગત છે તમારું અમારી ચેનલ BKP news 1માં. અહીં અમે તમને સમાજમાં બની રહેલી હકીકતો અને અજાણી ઘટનાઓ વિશે માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી ચોંકાવનારી ઘટનાની વાત લઈ આવ્યા છે, જ્યાં એક મહિલા પોતાના પતિ અને દીકરા છોડી પ્રેમી સાથે ભાગી ગઈ, પણ થોડા જ સમયમાં પ્રેમીનો વિશ્વાસ પણ ગુમાવી બેસી. હવે પ્રેમી સ્પષ્ટ કહી દે છે કે હું તને નથી જોઈતી. આ ઘટનામાંથી આપણે શીખવું પડે છે કે ખોટા નિર્ણયો આખું જીવન બરબાદ કરી નાખે છે. ચલો તો સાંભળીએ આ સંપૂર્ણ કિસ્સો.
હાલો.
હા, મનસુખભાઈ બોલો.
હાજી.
તો મને નંબર મળ્યા કે આ સમાધાન કરાવે આ ભાઈ.
આપણે કયા ગામથી બોલો?
હું શેરગઢ સાસરે હતી, હું અત્યારે અમદાવાદથી બોલું.
અમદાવાદ કઈ જગ્યાએ?
અમદાવાદ ઓઢવ.
ઓઢવ. આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, દરબાર.
હે?
દરબાર.
દરબારમાં ઘણી કાસ્ટ આવે. કાઠી દરબાર આવે, રાજપૂત દરબાર આવે.
બાપ એટલે હા, છેલાવડા.
એ
રવિના છેલાવડા.
મતલબ ઈ ક્યાં દરબાર કહેવાય?
મૈયા દરબાર.
મૈયા દરબાર. ઓકે.
હા હા.
હા, સારું. શું પ્રોબ્લેમ હતો?
એ બસ આ જે મૈત્રી કરાર કરેલા હતા ને એ છોકરા અત્યારે રાખવા નથી માંગતો. એના હાટુથી મેં બધું, મેં કીધું મારું ઘર મૂકી દીધું, મારો પરિવાર મૂકી દીધો, ને હવે એ 4 મહિના રાખીને હવે કે હું તને નહીં રાખું.
મતલબ શું કામ નહીં એમ ન રાખવાનું કારણ?
ન રાખવાનું કારણ બસ એ ઘરે કોઈ નહોતું અને હું પૂછ્યા વગર બસ મારા માવતર ત્યાં જાતી હતી, બસ એ મારો વાંક.
એટલે એને પૂછ્યા વગર?
ઘરે કોઈને ખબર નહોતી એમ, ઘરે કોઈ હતું નહીં.
હા.
તો હોય તો હું કહીને જાઉં ને, હવે નહોતું તો હું પૂછ્યા વગર ની ગઈ.
તમારા મમ્મી પપ્પાના ઘરે?
હા.
હા હા.
તેમાં એ વળી એમ કહેવા માંડ્યા કે હવે એ કે મારે તને રાખવી જ નથી. હું પણ રાખવી નથી એમ થોડી હાલે. હું કહું હું ક્યાં બીજે ક્યાંય ગઈ હતી?
હા, તમારા કોડીનાર ડિસ્ટ્રિક્ટના છો?
મારા પરિવાર પાસે જ. ઈ એને ખબર છે.
એમ નહીં,
હે,
તમારો વિસ્તાર આમ કોડીનાર જુનાગઢ બાજુનું છે તમારું ગામ?
હા, કેશોદ બાજુ શેરગઢ આવ્યું ને ત્યાં.
હા હા, તમારી ભાષા છે ને એ થોડીક ઈ બાજુની છે એટલે કહું.
હા હા.
હું કહું ઈ હું કહું રહ્યું ને ઈ બાજુનું છે. કાંઈ વાંધો નહીં, ચાલો બોલો બીજું.
તો મારા લગ્ન થઈ ગયેલા હતા એમ તો 10 વર્ષ, 3, 3.5 વર્ષ છોકરો છે મારે.
એ છોકરો ક્યાં છે?
તેમ છોકરો એ અમદાવાદ જ વયા ગયા બધાય, મારા પેલા ઘરવાળાની.
એમની પેલો ઘરવાળો ઈ એની હારે લગ્ન કર્યા હતા?
હા, એના હારે તો લગ્ન કર્યા હતા. પછી શંખીલો રે હતો ને એવો, તે શંખા કરે, શંખીલો વેમીલો.
હું હતું? ઠીક ઠીક, હા.
હા, તે એમાં પ્રતાપનો ફોન આવ્યો આ છોકરાનો કાંઈ કામ બાબતથી, તો કે નહીં કે તમારે છે જ કે કાંઈક એવું છે જ કે. પછી પ્રતાપને બોલાવ્યો, પ્રતાપને કે તારા આના હારે લગ્ન કરવા એ કે. પ્રતાપ કે એવું કાંઈ નથી, આ બે કાકા બાપાના જ ભાઈઓ થાય.
હા, ઠીક ઠીક, હા. બોલો, જે તમારો લગ્ન કર્યા હતા ઈ ના બે કાકા બાપાના ભાઈઓ છે?
હા.
હા.
આ તો પછી પ્રતાપને બોલાવ્યો ને પ્રતાપને કહે કે તારા આના હારે લગ્ન કરવા છે? પ્રતાપ કે ના, એ કે ભાઈઓ ભાઈમાં હું થોડી કાંઈ કે હું કાંઈ કરું.
હા.
પછી મને મારા ઘરવાળો કે હાલો કે હવે તારે મમ્મી પપ્પાને મૂકી જ જાવ કે મારે જોતી જ નથી કે.
હમ.
પછી બધાને વાત મારા ઘરવાળાએ કરી દીધી કે આ નહીં કે પ્રતાપના હારે લગ્ન કરવાના છે, પ્રતાપ હારે લગ્ન કરવાના છે, એવી વાત ઉડાડી દીધી.
હા.
પછી પ્રતાપને કહું, હું કહું તારા હાટુ થઈને ગયો, મેં કીધું આવું થયું છે, હવે શું કરવાનું છે? તો કે હા એ કે. પછી અમે મિત્ર કરાર કર્યા 9મા મહિનામાં 26 તારીખે.
હા.
મારા માવતર ત્યાંથી હું આવીને રાજકોટ એને ભેગી ને ઈ રાજકોટ આવ્યો. પછી અમે જુનાગઢ કાગળિયા કરાવ્યા.
હા. તમારું જુનાગઢ જિલ્લાનું કયું ગામ છે?
જુનાગઢ કેશોદ.
કેશોદ.
હા, કેશોદમાં પછી શેરગઢ આવ્યું ને ત્યાં.
હા હા હા. મૂળ તમે શેરગઢના?
હા, શેરગઢના જ.
શેરગઢની દીકરી શેરગઢ સાસરવેલ હતું?
શેરગઢ સાસરે.
હા, તમારું માવતરનું ગામ?
અમદાવાદ.
અમદાવાદ હોય તો તમારી ભાષા છે ને એ અમદાવાદની નથી.
એટલે હું શેરગઢની આમ ગામડાની જ બોલીશ. હા
હા, કેમ કે એ ભાષા છે ને એ અમદાવાદની નહીં, નકર તો શું છે એ અમે એની વાત છે ને એ આમ કરે કે ભાઈ મારે છે ને આવું થયું મારી જોડે અને થોડીક મને તકલીફ છે અને મને થોડુંક અટાણે છે ને બધે પરેશાન કરી છે એવું કે.
હા હા, એવું બોલે.
એટલે એ ભાષા છે ને અમદાવાદી છે અને આ છે ને એ જુનાગઢની ભાષા છે, કેશોદની ગામડાની ભાષા છે.
હા, ગામડાની ભાષા છે.
હા, એટલે બોલો અમદાવાદનું કયો ને, પણ અમદાવાદનું આમાં પવન ફરૂકતો નથી.
હા, અમે પણ હા સાદી જ ભાષા બોલીએ.
હે? હા હા, એ આજે બોલો છો ને એ અત્યારે આપણી જુનાગઢની ભાષા અને આપણી કેશોદની ભાષા છે એ બરાબર છે, એ નક્કી છે. સારું, હવે તમારું નામ શું કીધું?
રવીના સેલાવડા.
રવીનાબેન.
હા.
હવે રવીનાબેન, હું મને તમે ફોન કર્યો છે, આમાં કંઈક મેસેજ લખીને મોકલ્યા હતા કે મારે આવું કામ છે ને કંઈક શેરગઢ ને એવું બધું લખીને તો મોકલ્યું હતું.
બસ, હા હા હા.
હા, તો હવે રવીનાબેન હું આપની શું સેવા કરી શકું?
હું એમ કહું કે આ પ્રતાપને સમજાવો ને પ્રતાપને કહો છે કે આનો એવો શું વાંક છે ને એ એમ જ કહે કે પૂછ્યા વગરની ગઈ હતી.
હાલો, એ તો બધી મામૂલી બાબત છે અને થઈ જાય સમાધાન.
હા.
અને તમારો જે આગલો ઘરવાળો છે એની હારે પાછા છૂટાછેડા કર્યા હતા, કર્યા નથી?
ના, ઈ પ્રતાપે શું કીધું કે તું છૂટાછેડા ન કરતી તો જ હું તને રાખી, તો મેં છૂટાછેડા ન કર્યા.
હા, એ નહીં, તમે કોઈ પણ જગ્યાએ રવીનાબેન, આપણે હું એમ કહું છું, કોઈ પણ પતિ હોય કે કોઈ પણની સાથે, તો એકના વિશ્વાસમાં રહ્યો ને, જેથી કરીને આવો બનાવ પાછો ન બને.
હા, પણ પ્રતાપ ઉપર જ અટાણ પ્રતાપને હું ખાલી એટલું જ કહેવા માંગુ, મેં તારા હાટુથી મારો પરિવાર મૂક્યો, મારો છોકરો મૂક્યો, એટલે તારે મને આખી જિંદગીનું કીધું હતું તો હું હાચવીશ, તો હવે હાચવીશ.
રવીનાબેન, હું એવું કહું કે કાંઈ વાંધો નહીં, છે સ્ત્રી છે, દીકરી છે, ભૂલ થઈ જાય, એમાં અમે તને હા પાડી છે.
હા હા
પણ રવીનાબેન, મારું એમ કહેવાનું છે કે જે દીકરો છે એને 9 મહિના તમે ઉપાડ્યો, એને ધવરાવ્યો, એને મોટો કર્યો, હવે ઈ તમને ગળે ન વળગ્યો તો બીજો પુરુષ તમને ગળે નહીં લગાડે અને લાગશે નહીં.
હા. ઈ તો પછી તો ઈ તો લાગે તો નહીં, પણ એ તો મારા ઘરવાળાને લીધે ને, પેલા મારો પેલો હતો એ તો એના લીધે મેં મૂક્યો ને, એને વિશ્વાસ કરીએ ને.
આ હું ઘરવાળાને, હું મારું રવીનાબેન, હું છે ને સંસ્કારથી વાત કરું છું, મને કોઈ પ્રોબ્લેમ નથી, મારી વાત કોઈ મને પ્રોબ્લેમ નથી.
હા,
પણ એક સ્ત્રી જે છે ને એ એનો પ્રેમ જે પુરુષનો છે એ એના કોઠામાં હમાઈ ગયા પછી એ છે ને બીજા પર પુરુષ હારે આવું પછી નથી થતું. એ એક માની ઉદાહરણ હોય છે.
હોય પણ એમ નહીં, અમારે છે ને 10 વર્ષ થયા ને 10 વર્ષથી મારો ઘરવાળો એવું નથી કે ઈ પ્રેમ ન કરતો, પ્રેમ કરતો તેમ છતાં એ પછી હાવ સમજે જ નહીં ને, પછી મેં છોકરો મૂક્યો ને એને મૂકી દીધો હતો.
હા, પણ એટલે એ મતલબ એક આક્ષેપ, શંકા ઈ ઘરમાં ન આવે એવું તો જીવવું જ જોઈએ. કેમ કે જો મારે સારો પ્રેમ છે ને એની અંદર તમને વિશ્વાસ હોય તો તમારો મોબાઈલ ચેક ન કરે, તમને કોઈ રેકી ન કરે, એવી કોઈ મેટર ન થાય. પણ શંકા પડી કે આ કેમ આમ થાય છે અને આવું બધું સેજ આમ નજરની અંદર હાલવા ચાલવામાં રહેવામાં એમાં થોડોક ફેરફાર બતાવે એટલે માણસ તમારી રેકી ટેકી કરે.
હા, પણ એવી રીતે તે પાછી એમને વિશ્વાસ કરતા તો એ શંકા કરતા, પછી છેલ્લે છેલ્લે એ બોલ્યા રોઈ એ કે મને વિશ્વાસ હતો, હું તને હે
હા, એટલે ઈ શંકા કરતા હતા ને ઈ શંકા જે હતી એને તમે સાબિત કરી દીધી.
હા, મેં સાબિત કરીને બતાવ્યું, હું કહું હું નથી કરતો.
હા, કે તમે જે શંકા કરો છો તો એ સાચું છે, હાલો, આ ન હોય તો હવે સાચું કરી દેવું છે.
હા હા, મેં વળી એવું કીધું, સાબિત કરીને બતાવી દીધું, એ મારી ભૂલ હતી.
હા, એટલે ઈ શંકા હતી એને તમે પ્રૂફ બતાવી દીધું, ભાઈ તું કેતો એ સાચું જ છે, હું ક્યાં ના પાડું છું.
હા, પ્રૂફ. હા હા, એ કંટાળી મેં એવું કર્યું, નકર આટલા વર્ષથી હું એવું નહોતી, ગામમાં હું નીકળું ઊંચું ઉપાડીને હું હાલું એવી નહોતી, પણ આ હા
હા, જો રવીનાબેન, અહીંયા નહીં ગમે ત્યાં કરશો, કરોડપતિ હશે, બંગલા હશે, બધું હશે, પણ તમારું મન સ્થિર નહીં હોય તો બેન ગમે ત્યાં જાઓ ક્યાંય સુખ નથી હો. સુખ તો તમારા કર્મથી, તમારી વાણીથી.
એ ના ના, એવું મને એવું જરી કંઈ નહોતું. મારો વર આ ઘરવાળો પેલો હતો એ વેમીલો હતો ને, એના ત્રાસથી મેં આવી રીતે પગલું ભર્યું.
હા,
અને હાલો એ ભરી લીધું. મારો ઘરવાળો પેલો એમ કહે છે કે જા તું પ્રતાપ પાસે ગઈ હતી, હવે.
રાખ હોય તો રે. ત્યારે પ્રતાપ એમ બોલ્યો હતો કે હું તને આખી જિંદગી હાચવી, અને અત્યારે ઈ એમ કે હવે હું કાંઈ ન કરું, ઈ કે તું કેસ કરતોય કાંઈ ન થાય ને ઓલું કરતોય ન થાય, ભલે ને કે કાગળિયા કરેલા છે ઈ કે.
કાંઈ વાંધો નહીં. એના નંબર છે?
હે?
હા, પ્રતાપના નંબર છે?
પ્રતાપનો નંબર છે, પણ પેલા હું બોલું કે તમે બોલશો?
ના, હું જ બધી વાત કરીશ, તમારે કાંઈ નથી વાત કરવાની. તમે જે આ કહો છો ને એ અમે હું હમણાં આમાં યાદીમાં ટેકાવી લઈ, ચોપડીમાં લખી લેતો એમ કે છોકરી ચોપડીમાં લખતા રવીના બોલ પેનથી લખો તો. એટલે એવું છે રવીના બેન, બને ત્યાં સુધી મારો માનવા પ્રમાણે, કેમ કે તમારી જિંદગી બગડી જાય, તમારી જે જુવાની, તમારું જે કાંઈ જીવનની અંદર કાંઈ ક્રાંતિકારી કામ કરવા, જીવનની અંદર કાંઈ ઉદાર, એને બદલે તમારી આખી જિંદગી આ વિવાદમાં વહી જાય. 40 50 40 45 વર્ષ પછી તો નો ન્યૂઝ ગાડી થઈ ગઈ, પછી શું કામનું? કેમ કે
ઈ મારે તો મેં
પછી તમારે 45
પ્રતાપ હાટુ બધું મૂક્યું ને તો પ્રતાપને ઈ ગમે એમ કરીને એને સમજાવ જેથી ઈ કરીને મને રાખે બસ.
એમાં એવું છે કે અત્યારે પાછું પ્રતાપને બીજા કોઈ છોકરા ઉપર શંકા છે તો?
નહીં, એવું કાંઈ નથી, એમ તો એને એવું નથી, એ શંક તો જરીકેય નથી કરતો. એ ખાલી એને પૂછ્યા વગર હું એને મારા છોકરાને મળવા જવાની હતી ને બસ એ જ વાંધો હતો.
હાલો લખે છે. હાલો, તમારું નામ બોલો રવીનાબેન, આખું નામ બોલો.
રવીનાબેન છેલાવડા.
રવીનાબેન, પિતાજીનું નામ?
પિતાનું નામ કે ઘરવાળાનું નામ?
ના, તમારા પપ્પાનું નામ.
ડોલુભાઈ.
રવીનાબેન દોલુભાઈ
બાબરિયા.
અટક?
બાબરિયા.
બાંભરિયા.
બાબરિયા, બાબરિયા.
બાબરિયા.
હા
હા, બાબરિયા. ઓકે. બાંધે સોડે બાબરિયા, ઈ બાબરિયા?
હે?
બધા એટલે કહેવત છે કે બાંધે સોડે બાબરિયા.
ના, અમે તો આ જુનાગઢ કેશોદ બાજુ બાબરિયા.
હા, બાબરિયા. રવીનાબેન દોલુભાઈ બાબરિયા. હવે રહે ગામડું કયું કીધું તમારા માવતરનું?
માવતરનું કે સાસરી?
એ સાસરી પછી, પેલા માવતરનું ગામ કયું હતું?
માવતરનું અમદાવાદ.
અમદાવાદ કઈ જગ્યાએ?
ઓઢવ.
ઓઢવ, અમદાવાદ ઓઢવ માવતર. પણ એમ નહીં, તમારું મૂળ ગામ અમદાવાદ તો તમે રહેવા ગયા છો, પણ જુનાગઢ જિલ્લાનું મૂળ ગામ તમારું કયું છે?
થાનિયાણા.
હે?
થાનિયાણા.
કાનિયાળા. કાનિયાળા ક્યાં જિલ્લા તાલુકાનું આવે?
એ માણાવદર.
માણાવદર, ઓકે. માણાવદર તાલુકાનું કાનિયાળા, ઓકે. હવે ઈ થઈ ગયો. હાલો, ઓકે. અને સાસરવેલ છે કેશોદ?
હા, શેરગઢ ગામ.
કેશોદ નું શેરગઢ ગામ.
હા.
ઓકે. હવે આ છોકરો છે એ ક્યાંનો છે?
ઈ શેરગઢ નો જ છે.
શેરગઢ નો. હા, છોકરો, એનું નામ શું કીધું? પ્રતાપ.
પ્રતાપ. પ્રતાપ.
પ્રતાપનું આખું નામ શું છે?
પ્રતાપ ડોલુભાઈ છેલાવડા.
પ્રતાપ જોલુભાઈ.
ડોલુભાઈ.
ડોલુ.
હા.
પ્રતાપ ડોલુભાઈ જોલાવડા.
છેલાવડા.
સેલકડા.
છ છત્રી નો છે છેલ્લાવડા.
છેલ્લાવડા, હા છેલ્લાવડા.
હા.
આ અટક બહુ અઘરી આવી ભાઈ. આમાં પરસેવો વરી ગયો ને તોય માંડ છેલ્લાવડા થયું. હાલો થઈ ગયું. હવે અત્યારે પ્રતાપ ક્યાં રહે છે?
એ શેરગઢ જ છે.
અને તમે ક્યાં છો?
હું અમદાવાદ.
હા હા. એટલે તમે ત્યાંથી શેરગઢથી અમદાવાદ વ્યા જતા હતા પૈસા વગર?
હા.
કેટલા કેટલા દી વ્યા જતા હતા?
અરે કેટલા દિવસ નહીં, એક જ વાર હજી ગઈ હતી અને એને એમ કીધું હતું કે પાછી આવી જા, હું તને એ કે મૂકી જાય, એ કે તું આવતી રહે, તો હું પાછી અમદાવાદથી વળી નહીં આવતી રહી હતી.
હા હા. હવે એમાં શું છે કે એક જ કુટુંબમાં બે જણ પકડ્યા ને એટલે મૂળ સમજી ગયા?
હું સમજી ગઈ. હા હા.
કાકા બાપાના બે ને ઊભા કર્યા ને એટલે મૂળ ઘરે ને ઘરે ડકો કરી ગયો એમ છે. એક દિલ દો જાન થઈ ગઈ. કાંઈ વાંધો નહીં. હવે રવીના બેન એમના નંબર બોલો ને પ્રતાપના.
90 5 44.
90 5 44
5 17 80 8.
17 80 8.
હા.
17 80 8.
હા.
17 17 80 8. ઓકે, હવે હું પ્રતાપને ફોન કરું છું કે પ્રતાપનો બાટલો ફાટી ગયો છે તો.
હા. અરે એ તો બહુ છે બોલવામાં એક્સપર્ટ, એને તો જેવા તેવા પાસે તો કઈ આવે નહીં, પણ હવે તમે કુંજાણ બોલી શકો ને વાત કરી શકો તો.
હા, હું મોઢાનો મોરો છું હાવ. કેમ કે હું બાપા વાત કરું એ મારા ટાટિયા થ્રુ છે, કઈ હું તમારી ઘણે માથા ભારે થોડો છું.
માથા ભાઈ તો તમે નથી, હવે હું બોલી જ ન શકું. આ તો આટલી વાત હું સમાધાન થતું હોય ને તો.
હા, હવે રવીના બેન તમારો ફોટો ને એવું મોકલજો, તમારો ને પ્રતાપનો.
બેનો ફોટો મોકલો.
હા, બેયનો ફોટો. પછી આ સમાધાન માટેનો પ્રયાસ માટે થઈને આ યુટ્યુબમાં ને એમાં વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને રવીના બેન?
નહીં, મને કાંઈ વાંધો નથી, ભલે થાય તોય.
ઓકે, હા બસ, એટલે એમાં બધી રીતે આપણે સક્ષમ છો ને?
હા હા હા.
ઓકે, શુદ્ધ બુદ્ધિથી કોઈ નશો કેફી કર્યા વગર આપણે રાજી ખુશીથી આ ઓડિયો વાયરલ કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં નહીં.
ઓકે, સારું. હાલો હાલો, મને તમારા ફોટા મોકલો. આમાં હારા ફોટા ક્યાંક બગીચામાં ફરવા ગયા હતા બેન, અમે બગીચામાં ફરવા ગયા હતા, ઓ બેન તમે ક્યાં ઘૂમી આવ્યા, એવા ફોટા મોકલો.
ફોટો એમ ફોટો મોકલું પછી એમ નહીં, સાંભળો તો ખરી, ફોન અમને બેયને કોન્ફરન્સમાં રાખીને વાત કરાવશો ને
હા, કોન્ફરન્સમાં ન રાખો બેન, હું એની હારે જ વાત કોન્ફરન્સમાં હું છે કે તમે બે કદાચ પછી કંઈક બબાટી બોલાવવા માંડો તો મારું શું કરું?
તો? હા એમ થાય. હા સારું, તો કાંઈ વાંધો નહીં, હું એ નંબર દીધા ને એમાં ફોન કરીને એ તો વાયરલ કરવાની ના પાડશે હો, કેમ કે હે ને.
હા હા, હું હમણાં પ્રતાપભાઈ ઈ અને અમારે એની જરૂર ન હોય. અત્યારે તમે એને મૈત્રી કરાર કર્યા છે એટલે તમારી જ મંજૂરી, કેમ કે તમે ફોન કર્યો છે, એને ફોન કર્યો ને તો એની મંજૂરી લેવી પડે, અમારે તમારી મંજૂરી જોઈ.
હા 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 હા.
ઓકે, ભલે ભલે, હાલો.
એ હાલો ફોટો.
હા, ફોટા મોકલો. હાલો. હાલો,
હા.
એ પ્રતાપભાઈ બોલો.
હા.
પ્રતાપભાઈ મજામાં?
હા.
આપણે ક્યાંથી બોલો?
કેશોદ.
કેશોદ. હવે પ્રતાપભાઈ, હું એમ કહું છું, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, બોલો ને.
ઓળખો છો?
નહીં.
હવે હું એમ કહું, રવીના બેન દોલુભાઈ બાબરિયા,
હા હા.
ઈ તમે કઈ બે મૈત્રી કરાર કરીને એકાબીજા પ્રેમ કરતા હતા ને અત્યારે ઈ રિહામણે છે એવું છે ને?
ના ના, એવું નથી.
તો
અરે એ તો વહી ગઈ હતી અહીંથી.
ઈ કે હું મારા મમ્મીના ઘરે છું, પછી કે મને તેડવા નથી આવતા અને હું પૂછ્યા વગરની એકવાર મારા મમ્મીને ઘરે ગઈ ને એટલે મને પછી એને કીધું પ્રતાપે કે હવે મારે તને જોતી નથી.
અરે એમાં એવું છે.
એટલે તમે જે બે વાતો કરી ને રેકોર્ડિંગ મોકલ્યા એટલે કહું.
હા
હા
હા, તો એ એમાં શું છે તમને જો જણાવું હું તમને.
હા.
એમાં એવું છે કે જો અમે ગયા હતા આમ પૂરા પૂરા બાપાએ માનતા કરવા.
હા, ક્યાં હુરા પૂરા બાપા?
આમ ગીરમાં.
હા.
તો એ ઘરે મારા મમ્મી ને બધા હતા ને મારી મમ્મી એક બેસણામાં ગયા હતા, બરોબર.
હા.
તે એ સાનું મની વહી ગઈ મારા ઘરે.
હા.
વહી ગઈ તો અમે પછી ગોતવાનો પ્રયત્ન કર્યો એને.
હા.
પછી એ બસમાં બેસી ગઈ ને તો આ લોકોને મોબાઈલ સ્વિચ ઓફ કરીને મારો મોબાઈલ લઈને વહી ગઈ, બરોબર.
હા.
પછી ગોતવાનો પ્રયત્ન કર્યો તો મળી જ નહીં અમને. પછી અમે મમ્મી પપ્પાને ફોન કર્યો તો એને ભાઈ કે અહીં આવે છે, આવવા દ્યો. હું કહું અમે ક્યાં ના પડી, તો એ ત્યાં ગઈ.
હમ.
પછી આવતી રહી. પછી એ કે મારે અહીંયા મારા મમ્મી પપ્પા ભેગું રહેવું, હવે મારે અહીં નથી રહેવું, મારે અહીં કે મારા છોકરા નથી હાલતું, બરાબર. તો હું કહું કાંઈ વાંધો નહીં, મારે જ કાંઈ રોકાય તો નહીં એને.
બરાબર.
તો એ કે કાંઈ વાંધો નહીં, એ ગઈ.
હા.
પછી મારી મમ્મી એને મૂકવા ગયા ત્યાં શેઠ એના ઘરે, એના મમ્મી પપ્પાને.
હા. હા.
હવે ત્યાંથી પાછી એમ કે મારે અહીંયા આવતું રહેવું, બરાબર.
હા.
મારી મમ્મી મૂકવા ગયા તો મારી મમ્મી કે કાંઈ વાંધો નહીં, તો આવતી રહે અહીંયા અમારી ભેરી, તારે રહેવું જ હોય તો સાનું મુની રહે અહીંયા.
હા. હા. હા.
તો પછી આવતી રહી અહીંયા.
હમ.
પછી અહીંથી હવે આવતી, પછી પાછું જવાનું કેમ આવે જ નહીં ને પાછું. તો પાછી અહીંથી વહી ગઈ.
હા.
પછી અહીંથી વહી ગઈ ને પછી પાછું એમ કે મારે પાછું આવવું. તો હું કહું હવે હું મારે અહીં ગામમાં રહેવું કે કાંઈ આમ સમાજમાં મોઢું બતાવવું કે મરી જવું? આમ માણસની રીત હોય અહીંયા હું બીજાને નામ ને તેમને એવી વાતો થાય, બરાબર. તો મારે સમાજમાં રહેવું કે નથી રહેવું?
એમાં એવું છે, તમે તો કાકા બાપાના ભાઈઓ હતા, તે તમારે કઈ કાકાના છોકરાના ઘરમાં હતી ને એમાં તો.
તો એમાં મારો વાંક બોલો. એટલે મેં પછી રાજી ખુશીથી એના ભાઈને એની બેન કે કાંઈ વાંધો નહીં, મારે ઘરે મૂકી જાય. તો મેં મારી બસ સ્ટેશન એને બેહાડીને, એને મરજી હતી જવાની, એને મેં મૂકી આવ્યો હું એની બેનની ઘરે. હવે ત્યાંથી એની બેન અમદાવાદ વહી ગઈ લઈ.
હા.
ભાઈ ત્યાંથી ને સાનું મુની પાછી ભાગી ગઈ ને અટાણે બીજે ક્યાંક રહીએ, બરાબર? તો એમાં મારો વાંક બોલો લ્યો.
ઈ એવું કાંઈ છે નહીં, એવું તો કીધું, એવું કાંઈ મારે છે નહીં, પણ હવે મારી માં શંકાય નથી કરતા એવું બધું મને કીધું, તમારું એવું કઈ વાંક નથી કાઢ્યો. અને ઈ એના મમ્મી ન્યા જ છે.
હમ. ના ના, એ મમ્મીની નથી, એની મમ્મીના ને એના ભાઈના ને એની બેનના ફોન આવે મને કે અહીંથી નહીં સાનું મુની ક્યાંક વહી ગઈ હવે તો હવે.
ઈ પાછું ભાઈ મને નથી ખબર, પણ હવે આમાં અત્યારે એવું કીધું કે મારા મમ્મી ન્યા છું
ના ના, હું તમને પ્રૂફ કરાવું તો.
એવું છે.
હા,
એમ નહીં, પણ તો આવું હતું તો પછી આમાં આપણે આમાં પ્રેમ ન કરે ને, કેમ કે આ પ્રેમમાં જિંદગી બગડી જાય.
તમે વાતમાં સમજો, જો આપને ખબર ન હોય, ખ્યાલ ન હોય, પેલા આપને ગમે માણસ અંદર ઉતર્યા હોય તો એમાં કેટલું પાણી છે કેટલું નહીં આપને ખ્યાલ ન હોય એમાં.
અરે ખ્યાલ તો હોય જ ને, ડેમ હોય તો કેટલું પાણી હોય, તલાવડું હોય તો કેટલું હોય, દરિયામાં કેટલું હોય, દરિયાનું માપ ન નીકળે, બાકી તો બધાને માપ નીકળી જાય.
ને ને હા, એ તો વાત તમારી સાચી. આ જો એ મારી ભૂલ થઈ ગઈ, આપણે આ ભાઈગાની ભૂલ જ કહેવાય ને. હું એને રાખતો હતો ભાઈ રાજી ખુશી પ્રેમથી, આપણે ભાઈગા હોય શું આમ પ્રેમ હોય તો બે ભાઈગા હોય, રાજી ખુશી રાખતો હોય ને. હવે એને અવનવાર બધાને હેરાન કરવાને બીજે અટાણે રીએ છે, બરાબર ને? એના ફેમિલીને હેરાન કરે ને અમારી ફેમિલીને હેરાન કરે ને અટાણે રીએ એને બીજે ફ્રેન્ડ ફેરી એમ મને વાત કરે ને. હવે હું એ કે મને તું મને રાખ, તો હું કહું હવે મારે કઈ રીતે એમ કરવું મારે એમ?
એમની કદાચ હવે એમ એવું કદાચ અત્યારે આપણને એવું નથી કીધું, પણ હવે તો તમે એકાબીજા જાણતા હો, પણ અત્યારે એ તમારી હારે રહેવા રાજી છે એટલે મને કાર્યકર તરીકે ફોન કર્યો છે, તો કદાચ એને એવું હવે ભવિષ્યમાં ન કરે કે આવું એના મમ્મી પપ્પા ત્યાં ન જાય એવું આપણે કરે તો તમે રાજી છો તેડવા?
અરે એના મમ્મી પપ્પાની દઈ એમાં આપણે રોકટોક કરાતી જ નથી, પણ આપણે શું કરવાનું આવે?
એમની તો મારે એને હું કહી દઉં કે ભાઈ જે આ તારા જે લક્ષણો છે એવા એને પસંદ નથી, આવા લક્ષણ કર તો નહીં હાલે, તો તમને પોલીસ સ્ટેશન મારફત મોકલે તો તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમારું સુખદ સમાધાન થઈ જાય છે.
એ અરે મેં હે ને ટૂંકમાં મેં એને હે ને લખાણ તું ક્યાંય જાય નહીં કે મારા ઘર મૂકીને, હું કહું તારા મમ્મી પપ્પાને જવાની છૂટ છે, તને બીજે ક્યાંય જવાની છૂટ નથી એકલું હું પૂછ્યા વિનાનું.
હા,
મેં એવું લખાણ કરવાનું કીધું તો એની એ લખાણ કરવાની મનાઈ કરી, બરાબર? પછી આપણે બધો વિશ્વાસ કરી લીધો ને પછી હઈટ બારું થાય ને પછી જ આપણે પતી જતી હોય તો આપણે જ પતાવી નાખીએ, બીજે બહાર વાત જ ન પૂગે.
કાંઈ વાંધો નહીં, પણ હવે જો કદાચ તમારી ઈચ્છા હોય તો અત્યારે કાર્યકર તરીકે મારામાં ફોન આવેલો છે અને એવું બધું છે, જો તમારી ઈચ્છા હોય તો મારું નામ મનસુખભાઈ રાઠોડ છે, યુટ્યુબમાં મનસુખ રાઠોડ નામના વિડીયો આવે છે, અંધશ્રદ્ધા ભુવા ભરાડીમાં મારી ચેનલ છે.
હા હા હા
હા, એટલે કદાચ તમે મને સાંભળેલો એ છે, પણ હવે
હા, ના ના, હું તમારો વિડીયો જોઉં જ છું.
હા એટલે ઈ છે ને ભાઈ, આ
હું ના ના, તમારું કામ રેડી જ છે મનસુખભાઈ. મારી ખોટી વાત હોય તો તમે એક મને કહો.
કેમ કે એ શું કે ઓમ આપણે મેં તમને ડાયરેક્ટ ફોન કર્યો હતો ને એટલે તમને ખ્યાલ ન હોય, પણ બોલું આ રીતે મેં છે ને તમારી બધું કેશોદ બાજુ ને ભુવા ઘણે ને ઘણે પસાડી દીધા ને માતાજી મેં છે ને,
હા હા હા, મેં એ બધું મેં જોયું.
હા એ ભુવા બધે માતાજી છે ને મારા ઘરે રાખ્યા.
એમ નહીં મનસુખભાઈ, મનસુખભાઈ આપણે તમે મને કહો કે આમાં મારો વાંક હોય તો હું તમે કહો એ સ્વીકાર લઉં.
હા બાબા, એટલે મારે એટલે હું એને કહી દઉં ભાઈ જો આવું તમારું જે કઈ ચરિત્ર છે એવું ન થાય તો તમારી ઈચ્છા હોય તો હું એને કહું.
હાલો. હા હા,
હમણાં મારા કેમ કે અમારી પાસે પછી નંબર ન હોય, અહીંયા આજના દીની જ વાત હોય, કાલે પછી અમને ખબર ન હોય.
હા, પણ એ હું એ સમજતું હોય ને તો આ મનસુખભાઈ વાત જ ન પૂગે. આપણે વ્યક્તિ સમજતું હોય, આ મારી જિંદગી બરબાદ કરે ને બીજા લોકોને, એને ફેમિલી ખુદ એનાથી કંટાળી ગઈ કે આ મરી જાય તો સારું છે. એની મમ્મી ખુદ એમ કહી ગઈ આ કોઈને હક જ નથી લેવા દેતી.
હું એની હારે વાત કરું, રવીના બેન દોલુભાઈ.
હા,
હા, હું એને વાત કરું, પણ જો કદાચ ઈ હવે એવું ન કરે તો તમારું એકાબીજાનું સમાધાન થાય એમ છે?
ના ના, શક્ય નથી. આ એવું જ કરે છે. બે ચાર વાર વહી ગઈ, કેટલા વાર? ચાર વાર વહી ગઈ મનસુખભાઈ.
હવે છેલ્લો ચાન્સ એકાદો બીજાનો જો હોય તો કદાચ એક ટ્રાય આપો. થ્રી ફેઝ ઝટકો જો રાઈટ રહી ગઈ તો રહી ગઈ, નકર બાપા સીતારામ. આ તો કંપની ફોલ્ટ હોય એમાં મારા બાપનું હાલે નહીં.
હા, પણ એ તો એ જ વાત છે મનસુખભાઈ, જો આપણે ભવિષ્યનું વિચારવાનું, આજકાલનું વિચારીએ તો એમ થોડું હાલે.
ઈ જો અત્યારે કોઈ પણ જો ઢોર હરેડું થઈ જાય ને તો એને ખીલે બાંધવું તાણ પડી જાય. એમ જો હરેડું હોય જાય કોઈને બાપ કીધે નહીં હાલે, પણ હવે કદાચ થ્રી ફેઝની ટ્રાય એક આપો અને લાઈટ ટકી જાય તો ટકી જાય, નકર પછી ક્યાંક થાંભલો પડી ગયો હોય ભાઈ.
એ આઉટલાઈનનો માણસ હોય ને એ કોઈ દી ન સુધરે, મને એટલી ખબર પડે, બાકી સુધરી જાય.
ઈ એમાં એવું છે ભાઈ, કેમ કે આઉટલાઈન કે એવું કઈ ઈ તમારા એકાબીજાનો અંગત મામલો છે, પણ એમાં અમે ન કહી શકીએ કોઈ વિષય ખરાબ.
હા. હમ.
કેમ કે મુદ્દો ઈ છે કે ઈ એકાબીજા તમે કઈ જોયેલું જાણેલું હોય ને તમે વાત કરતા હોય, ઈ તમારો અનુભવ હોય, અમારો કોઈ અનુભવ ન હોય, અમે તમને ઓળખતા ન હોય ને એને ઓળખતા ન હોય.
એમાં હું તમને મનસુખભાઈ એમાં તમને વાત કરું કે જો એમાં શું થયું હતું, એ અહીંથી છાનુમુની ગઈ ને એને બસની ટિકિટે બે નીકળી એક હારે, બધુંય નીકળ્યું, છાનુમુની વહી ગઈ.
હા
પાછી ત્યાંથી ને એના મમ્મી પપ્પાને એ રમાડીને છાનુમુની અહીંયા આવતી રહી. એટલે પછી મેં અહીંયા એમ કીધું કે ભાઈ આ રીતે ન પોહાય, મને ન પોહાય.
હા, કાંઈ વાંધો નહીં. હવે એવું તો શું છે કે એ શંકા કુશંકા કહેવાય, પણ બંને ત્યાં સુધી એકાબીજાના જો મનમેળ તૂટા ન હોય અને એકાબીજાના દિલ જોડાય એમ હોય તો હું પ્રયત્ન કરું, તમારી ઈચ્છા હોય તો.
મનસુખભાઈ મને જ નથી લાગતું, પછી તમે કહો મારો વાંક જણાવો તો હું તમને સ્વીકારું.
હું વાંકનું નથી કહેતો, વાંકનું ભાઈ જો વાંક છે ને વાંક હોય છે એમ આપણે એવું નથી કહેતા કે ઈ છોકરીનો વાંક નહીં હોય કે તમારો, ઈ તમારે બેયનો એકાબીજાનો થોડો જ હોય છે, પણ પાછું બેયના દિલ છૂટે અને તમારી જિંદગી સારી જાય એવી અમે પ્રાર્થના કરી છે કે ભાઈ તમારું સારું હાલે.
હં. હમ. હમ. હમ.
તો તમારી ઈચ્છા હોય તો હું એને કહું કે ભાઈ હવે આવું ન કર તો પોલીસ સ્ટેશન વજીતા તને તેડી જાય.
એ અમે ખુદ વકીલે સમજે.
પોલીસ સ્ટેશન વજીતા ત્યાં નજીકનું જે આપણે ઈ ઓઢવમાં રહીએ છે ને, ઓઢવમાં.
હા હા હા, એ ત્યાં જ લઈ ગયા હતા, ત્યાં જ વાત કરી હતી બધી પોલીસ સ્ટેશન મેં કરાવ્યું હતું બધું, પોલીસ સ્ટેશન લખાણ કરીને તોય એ એવું કર્યું હતું. પછી હું કહું હવે હા,
કાંઈ વાંધો પ્રતાપભાઈ હવે એવું નહીં કરે એવી આપણે એને બાંધરી લઈએ. જો તમે એકાબીજા રાજી ખુશીથી સાથે રહ્યો ને હવે આવું બનાવ ન બને એવી તમારી ઈચ્છા હોય તો હું એને ફોન કરું, નકર બાપા સીતારામ.
ના ના, એને રહેવા દો, મને નથી, મારી જિંદગી બગડે એની વાત.
એવું થઈ ગયું, હા ભાઈ મનમાં ઉતરી ગઈ.
હા હા, ખોટું નહીં, મેં તમને વાત કરી ને,
પણ આ ઉપર થોડો પ્રેમ કર્યો, જો પ્રેમ હા દિલથી કર્યો તો તમારે હા પાડી દેતો, દિલથી પ્રેમ નથી કર્યો.
મેં તો કર્યો જ છે, પણ આવું દગાખોર હોય ને એટલે નો મેળ આવે.
કાંઈ વાંધો નહીં, હવે આપણે હું એને પૂછી લઉં હો ભાઈ.
એ હા.
બોલો ભાઈ.
હેલો.
હા હા બોલો.
રવીનાબેન, ફોન તો ઉપાડો.
એ ફોન ઉપડતો નતો એમ થાય ને એટલે.
હા હા, ફોન તમારો કેદું યંગ મીડ્યો થવા.
હે?
ફોન તમારો મળ્યો હવે યંગ થવા.
હા
હા, હવે મેં પ્રતાપભાઈ વાત કરી,
હા.
પણ એ કે એક વાર નથી વહી ગઈ, 4-5 વાર વહી ગઈ.
અરે ઈ ખોટા, હાવ એટલે હાવ ખોટા.
અને પછી તમારા મમ્મી હારે વાત કરે ને તો એને કીધું કે ઈ એના ઘરેથી ને તારે મમ્મી ને એ કંટાળી ગયા છે.
એક જ વાર મમ્મીની કંટાળી નથી કે મારી મમ્મીની એમ કે તું પ્રતાપ હાટું થી બધું મૂકીને વહી ગઈ હતી, અત્યારે પ્રતાપે તને ખાલી માવતરની આવવાનું કીધું તા તને કાઢી મૂકીને બસ.
અત્યારે તમે તમારા મમ્મી હારે નથી રહેતા એવું ઈ કહે છે.
આ એના મમ્મી
તમે
એ વાત કરી ને
ના ના, તમારી મમ્મીએ એને ફોનમાં વાત કરી છે કે આ તમે એકલા રહ્યો છો. રવીના તું એકલી રહે?
તો હું તો એકલી જ રહું ને પછી મારી બેનપણી ત્યાં.
હા, એમ કીધું.
હા.
તો ભારે થઈ.
પછી આમાં એમ મારા મમ્મી એમ જ કે તને કે તું બહુ પ્રતાપ પ્રતાપ કરતી,
હા
અટાણે ખાલી પ્રતાપ ખાલી એમ કીધું કે મારા માવતર ત્યાં સમાચાર બાબતે જવું છે, એને કાઢી મૂકી.
હા, ચાલો. હાલો, તો નિકિત ફોન વાત કરી. હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, એની હારે વાત થઈ ગઈ છે.
હલો.
તો તમે કદાચ એવું ન કરો તો તમારું પાટા ચડી જાય કે એમ. હા, નાખી દે. હા, એટલે એમાં થોડુંક તમે આવું ન કરો ને તો ભેગું થાય, નકર ઈ કે પછી એના મમ્મી બધા એમ કરે એમ.
હું ન કરું તો
આ તમારે જે કઈ આ ભૈયા જાવ છો પૂછ્યા વગરના એકલી રહે છે એટલે એવું બધું કરે કે મારે પછી એમાં શું કરવાનું?
પણ પૂછ્યા વગર એમ નહીં,
ઈ કે તમે તો અહીંથી રવિને સાંભળી લ્યો, તમે અહીંથી ગયા ને તો ટિકિટ કે બે જણા હતી, તો એકલી જાય તો એકની ટિકિટ હોય છે ને બે ની ટિકિટ કોની હતી?
હવે મારી મમ્મીએ પછી તું પણ બેની ટિકિટ તો ઓનલાઈન આગળ કરાવી હોય ગૂગલ પે, મારા ભાઈએ જ મોકલાવેલા રાજકોટ એ ભાઈના બેનનામાં ઓલા કંડક્ટર હોય ને એનામાં, તો એક ભાઈ એના ગૂગલ પે માં મોકલા હોય તો એમ
ટિકિટ એકની જ હોવી જોઈએ ને, તમારે બે જણાની ડબલ ટિકિટ કરાવેલી હતી.
કાંઈ ડબલ ટિકિટ હોય તો પછી કોક હોવું જોઈએ ને મારે ભેગું, પછી એને થોડોક વિશ્વાસ એવો કરવો જોઈએ ને. અને મારા ભાઈને ખબર છે ગૂગલ પે કરેલા છે.
હા, પણ વાત સાચી છે, પણ તો ટિકિટ હવે આજે તમે એટલે તમે અહીંથી ગયા તો એકલા જઈને એને કીધું કે બે બે જણા.
હવે એવું નથી કે મારા ભાઈને ખબર ન હોય. હા, ન હોય આખરી
એટલે આવા બધા
એક ભાઈએ ગૂગલ પે હે
આક્ષેપ વિક્ષેપ છે, એવા આક્ષેપ વિક્ષેપ કરે એમ. એટલે મેં કીધું ભાઈ હવે તો મને ન ખબર હોય.
એને બધાને પ્રતાપે છે ને ક્યાંય ની ન રહેવા દીધી. અને મારા માવતરની એમ છે કે પ્રતાપને જી કે જોતી પ્રતાપ હાટુ તું બધી મૂકીને ગઈ, એટલે પ્રતાપે તને મૂકી દીધી ને.
કાંઈ વાંધો ના, હાલો એ એડજસ્ટ થવાની હું કોશિશ કરું છું. અત્યારે એને કીધું કે હું વિચારી લઉં, એટલે કદાચ તમારું જો પતી જાય તો હું તમને કહું છું હો.
હા હા.
હા, અને ભલે હું પછી હમણાં એની હારે વાત કરીને પછી રિંગ કરું હો.